નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર નવ બે હજાર ચોવીસ અને વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. રાજકોટ રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો પાંચસો પાંત્રીસ રૂપિયાથી પાંચસો પંચ્યાસી રૂપિયા, તુવેર સત્તરસો પંચ્યાસી રૂપિયાથી બે હજાર એક્યાસી રૂપિયા, રાયડો એક હજાર રૂપિયાથી અગિયારસો વીસ રૂપિયા, સોળી પચીસો પચાસ રૂપિયાથી બત્રીસો બત્રીસ રૂપિયા, મેથી એક હજાર રૂપિયાથી તેરસો છન્નું રૂપિયા, એરંડા અગિયારસો ચૌદ રૂપિયાથી અગિયારસો નેવ્યાસી રૂપિયા, કાળા તલ બત્રીસો રૂપિયાથી છત્રીસો રૂપિયા, સોયાબીન આઠસો સિત્તેર રૂપિયાથી નવસો નવ રૂપિયા, પીળા ચણા તેરસો રૂપિયાથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, સફેદ ચણા પંદરસો રૂપિયાથી અઠ્યાવીસો પચાસ રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો બસો પચાસ રૂપિયાથી આઠસો પચાસ રૂપિયા, લસણ ચોત્રીસો એક રૂપિયાથી ત્રેપનસો સિત્તેર રૂપિયા, અડદ પંદરસો સાઠ રૂપિયાથી અઢારસો છત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો એંસી રૂપિયાથી ચૌદસો અગિયાર રૂપિયા, ધાણી બારસો અગિયાર રૂપિયાથી સોળસો વીસ રૂપિયા, તલ બે હજાર દસ રૂપિયાથી છવ્વીસો પિસ્તાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો પચાસ રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા, મગફળી જાડી નવસો વીસ રૂપિયાથી અગિયારસો પિસ્તાલીસ રૂપિયા, કપાસ તેરસો રૂપિયાથી સત્તરસો રૂપિયા, જીરું બેતાલીસો રૂપિયાથી સુડતાલીસો ત્રીસ રૂપિયા.